પૈસા કમાવા માટે થઈને લોકો પોતાની પત્નીનો ઉપયોગ કરવાનો પણ અચકાતા નથી, એ આ સત્ય ઘટના ઉપરથી આપણને સમજાઈ જાય છે. સોળ સત્તર વર્ષનો છોકરો, જેને હજી દુનિયાદારીનો અનુભવ નથી, જેણે હજી દુનિયા જોઈ નથી કે લોકો મીઠી મીઠી વાત કરીને કેવી રીતે લોકોને ફસાવે છે અને જિંદગી નરક બનાવી શકે છે, તે એને સમજાઈ ગયું. વાત જાણે એમ છે કે સોળ સત્તર વર્ષનો એક છોકરો કે જે પોતે પોતાની ગરીબી ઘરની દૂર કરવા માટે થઈને કંઈક મહેનત મજૂરી કરવાનો વિચાર કરતો હોય છે. તેને એમ હોય છે કે હું કંઈક હવે મહેનત કરું કે જેથી કરીને ઘર સુખી થાય અને બે પાંદડે થઈએ. એ પોતે ભણવાનું છોડી દે છે અને કંઈક વિચાર કરતો હોય છે કામ ધંધો કરવાનો. એવામાં તેને એક એજન્ટનો ભેટો થાય છે. એજન્ટ એને હથેળીમાં ચાંદ તારા બતાવે છે કે તારી ઉંમર નાની છે, હજી જો તું અત્યારથી જ અમેરિકા પહોંચી જાય તો તને થોડાક જ સમયમાં તું કરોડોમાં આળોટતો થઈ જશે. છોકરાને વાત સારી લાગી એટલે તે એણે લાખો રૂપિયા ગમે તેમ ઉધારી કરી અને તે અમેરિકા ભેગો થઈ જાય છે. અમેરિકા જતાં પહેલાં એણે પોતાના સગાવાલાને કહી દીધું હોય છે કે હું ત્યાં આવું તો શું તમે મને કામે રાખશો? તો તેના સગાવાલાએ કીધું કે હા હા, આવી જા, કશો વાંધો નહીં, તું તારે બિંદાસ, આપણે ત્યાં નોકરીએ રાખી લઈશું. જેવો તો ત્યાં અમેરિકા પહોંચે છે, પેલી વ્યક્તિ તો ફરી જાય છે તેના સગાવાલા, કારણ કે અત્યારે અમેરિકાના કાયદા કડક થઈ ગયા છે. ઇલીગલી કોઈને ત્યાં કામે રાખો તો તે જે રાખનાર હોય તેને પણ ઇન્ડિયા ભેગા કરી દેવાય એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. એટલે તે છોકરો તો હવે ફસાઈ ગયો અમેરિકા આવીને. લાખો રૂપિયા ખર્ચીને આવ્યો તો, ઇલીગલી આવ્યો તો અને સફળતાપૂર્વક પહોંચી તો ગયો હતો, પરંતુ હવે પાછો જાય તો પણ જેલમાં જવાનો વારો આવે. કેમ કે ઇલીગલી ત્યાં પહોંચી શકો પણ ત્યાંથી પાછા તમે ઇલીગલી પાછા આવવાનું બહુ જ મુશ્કેલ હોય છે, કારણ કે વિમાનમાં જાઓ ત્યારે લીગલી તમારી પાસે તમારા ડોક્યુમેન્ટ હોય તો જ તમને ટિકિટ મળે ને. આમ તે વિચાર અને ચિંતામાં પડી ગયો. ત્યાં તેને કોઈની વાતોથી એક જગ્યાનું ઠેકાણું મળ્યું, પોતાના જ સમાજની અન્ય વ્યક્તિનું, ગુજરાતના જ. તો તે એને ત્યાં બોલાવ્યો તેને ન્યુયોર્કમાં કે તું અહીંયા આવી જા, તને અમારા સ્ટોર ઉપર કામે અને રહેવા ખાવાનું અને બધી સગવડ આપી દઈશું. આ છોકરો જેમ તેમ કરી ટેક્સી કરીને ત્યાં પહોંચ્યો. હવે તેને જોતાં જ પેલા માલિકે, નવા સ્ટોરના વ્યક્તિએ એને જેણે બોલાવ્યો તો એણે કહ્યું કે ભાઈ, તારી ઉંમર તો ઘણી નાની છે, તને કામે રાખી ન શકાય, નહીં તો અમે ફસાઈ જઈએ. એમ કરીને તેને ના પાડી દીધી. હવે છોકરો તો ધ્રુજી ઉઠ્યો. એણે કહ્યું કે ભાઈ, તમે મને બોલાવ્યો આટલે દૂરથી, હવે ટેક્સીનું ભાડું પણ મારી પાસે નથી, એ તો તમે આપી દો, પછી હું અહીંથી વયો જાઉં જ્યાં જવું હોય ત્યાં.
હકીકતમાં તો એને ખબર જ નથી કે હવે ક્યાં જઈશ ને શું કરીશ, પણ છતાં હવે એની પાસે કોઈ રસ્તો નહોતો બચ્યો. પેલા સ્ટોર નવા સ્ટોરના માલિકે, જેણે એને બોલાવ્યો હતો, તો એણે કહ્યું કે ભાઈ ઠીક છે, હું ટેક્સીનું ભાડું આપી દઉં છું ને તારે કોઈ જવાની વ્યવસ્થા ના હોય તો તું અહીંયા સ્ટોરના એક ખૂણે પડ્યો રહેજે. એક જગ્યા આપી એને, અને રહેવા ખાવાનું પણ આપી દઉં છું, તારે વ્યવસ્થા થાય ત્યારે જતો રહેજે. એમ કરીને તેને મીઠી મીઠી વાત કરી અને રહેવાનું કહી દીધું. પેલા છોકરાને થયું કે અરે વાહ, મનમાં એવું વિચાર્યું કે ઠીક છે, ચલો ને, રહેવાને ખાવાનું તો થઈ ગયું, પછી તો હું જોઈ લઈશ, કેટલા સારા માણસ છે. એમ કરીને ટેક્સીનું ભાડું પેલા સ્ટોરના માલિકે આપી દીધું અને તે ત્યાં રહી ગયો. હવે સ્ટોરના માલિકે તેને ત્યાં સાફ સફાઈનું કામ સોંપી દીધું રહેવા ખાવાના બદલામાં. સ્ટોરના જેટલા બી કુલરો હતા, ત્યાં વીસ પચીસ કુલરો હતા, એ બધામાં પાણી ભરવાનું રોજ અને નાના નાના પરચુરણ કામ સોંપવાનું ચાલુ કરી દીધું. ધીમે ધીમે કરીને તેને સ્ટોરનું કામ પણ સોંપવાનું ચાલુ કર્યું, ગ્રાહકોને સંભાળવાનું ચાલુ કરાવી દીધું અને તે શીખી પણ ગયો. આમ થોડા દિવસોમાં તો તે આખા સ્ટોરને સંભાળવાનુંથી લઈ અને સાફ સફાઈનું કામ તેના માથે આવી પડ્યું અને તે ખૂબ જ ભૂખ્યો તરસો સવારથી જ કામ ચાલુ કરાવે. દિવસમાં તેને દાળ ભાત આપવામાં આવતા, સાવ પાણી જેવા, જે કોઈ કૂતરાને આપો તો કૂતરું પણ ખાય નહીં તેવી વસ્તુ તેને આપતા. પરંતુ આ છોકરો મજબૂરીમાં હતો ને તેને એમ થતું કે હું ક્યાં જઈશ ને ઇલીગલી ક્યાંક ફસાઈ ગયો, જેલ ભેગો થયો ને ઇન્ડિયા ભેગા થવું પડશે, એટલે તે ચૂપચાપ આ બધું સહન કરી રહ્યો હતો. તેવામાં તેને થોડા દિવસો જતાં જતાં તેને જેમ સ્ટોર ઉપર ગ્રાહકો આવે, કોઈની સાથે પરિચય થવા લાગ્યા, તેમ થોડું થોડી સમજણ પણ આવવા લાગી. આ બાજુ આ માલિકો તો, સ્ટોરનો માલિક તો તેને બધું કામ સોંપી અને હવે તો તેઓ બે બપોરે પોતે ધણી બાયડી એટલે કે પતિ પત્ની હતા, તે લોકો તો સ્ટોરમાં પહેલાં તો હોતા હતા એને કામ શીખવવા માટે, પરંતુ આ શીખી ગયો એટલે હવે તો તેઓ તો બે ત્રણ કલાક ઘેરે જતા રહેતા અને આરામ કરીને સૂઈને આવતા, અને આ છોકરો તો ત્યાં જ ચોવીસ કલાક એક મજૂર જેવું જિંદગી બની ગઈ એની, એ પણ મફતમાં. હવે સ્ટોર ઉપર એક આવતી વ્યક્તિને જાણીને સમજીને, ત્યાં ગુજરાતીઓ પણ આવતા એટલે કોઈક ભલા માણસોએ એને સમજાવ્યું હશે કે ભાઈ, આ લોકો તને શું પગાર આપે છે? એણે કહ્યું કે ના, મને ખાલી રહેવા ખાવાની વ્યવસ્થા આપી છે. ત્યારે તેને કહ્યું કે ભાઈ, અહીંયા ચાર પાંચ લાખ રૂપિયા મળે ને આપે ને પગાર, તોય આટલી મહેનત મજૂરી કરે કરવા માટે માણસો મળતા નથી, એટલે જ તો લોકો ઇન્ડિયાથી લાવે છે. કંઈ મહેરબાની કરવા માટે કે કોઈ સગાવાલાને મદદ કરવા ઇન્ડિયાથી નથી લાવતા. એ છોકરાને હવે સમજાઈ ગઈ વાત કે આ તો સાવ મફતમાં મારી પાસે કામ કરાવી રહ્યા છે. એટલે એકવાર એણે કહ્યું હિંમત કરીને પોતાના માલિકને સ્ટોરના કે ભાઈ, હું તો હવે નોકરી છોડું છું અને મારે જતું રહેવું છે અહીંથી, હું બીજે કામ શોધું છું અથવા તો ઇન્ડિયા જતો રહીશ. એટલે પેલા માલિકને ખ્યાલ આવી ગયો કે આ તો જવાની વાત કરે છે, એટલે એને કહ્યું કે ઠીક છે, હવે તું ઘણું બધું કામ શીખી ગયો છે, અમે તને મહિનાનો લાખ રૂપિયા એટલે કે બારસો ડોલરનો આશરે પગાર આપીશું, તું તારા અહીં જ રહી જા ને તારું થોડુંક સુધારો પણ કરીએ છીએ તને સગવડોમાં. પેલા છોકરાને થયું કે ભાઈ ઠીક છે, ચલો હવે મને પગાર તો મળશે, લાખ રૂપિયા બી બહુ મોટી વાત કહેવાય એક સત્તર વર્ષના છોકરા માટે. એટલે એ તૈયાર થઈ ગયો અને એમ કરીને પેલા માલિકો મનમાં ખુશ થઈ ગયા કે આ તો ચલો હવે પાછો રહી ચૂક્યો છે. તેને સગવડ માટે થઈને તેને આઈફોન પણ આપ્યો કે આઈફોન વાપરવા આપ્યો. એટલે તે છોકરો તો રાજી થઈ ગયો કે ઠીક છે, ચલો વાંધો નથી, આગળ હજી જોઈશું. એવામાં એક પાકિસ્તાની સ્ટોરવાળાએ તેને ઓફર મોકલી કે જો તું આજ મહેનત અમારે ત્યાં કરશે તો અમે તને પાંચ લાખ રૂપિયા મહિનાના આપીશું. હવે તે તો ખુશ થઈ ગયો, પાંત્રીસોનો ડોલરનો પગાર કીધું એને, તે ખુશ થઈ ગયો. એટલે તેણે હિંમત એકઠી કરી અને તેના માલિકને જાણ કરી કે મને બીજી જગ્યાએ પાંચ લાખ પગાર ઓફર કરે છે, એટલે હું ત્યાં નોકરી છોડીને જાઉં છું. તો પેલા માલિકે એને કરગર્યો કે મને બીજો કોઈ માણસ મળે ત્યાં સુધી તો તું રહી જા, અઠવાડિયું દસ દિવસ, તને આટલો સમય અમે આશરો આપ્યો. તો આ છોકરાએ વિચાર્યું કે ઠીક છે, પરંતુ હવે માલિકના મનમાં તો બીજી જ કોઈ વાત હતી. માલિકે શું કર્યું કે તેની પત્નીનો ઉપયોગ કરવાનું ચાલુ કર્યું. એની પત્નીએ આ છોકરા સાથે ચેનચાળા ચાલુ કર્યા અને એક રાતે બીજા ત્રીજા દિવસે એક રાતે જ્યારે તે થાકેલો પાકેલો સૂતો હતો ત્યારે તેની નજીક આવીને કોઈ સૂઈ ગયું અને તેની સાથે ગંદી હરકતો કરવાનું ચાલુ કર્યું. તે વિચારમાં પડ્યો કે આ કોણ હશે? અચાનક તેણે ઉઠીને જોયું ઝબકીને, તો તે માલિકની પત્ની હતી અને તદ્દન ગંદી હાલતમાં હતી અને તેની સાથે ન કરવાનું કાર્ય કરવા લાગી. અને અચાનક પછી લાઇટ ચાલુ થાય છે ને આ બધું તેનો દૂર ઊભેલો પતિ, તેનો માલિક સ્ટોરનો વિડીયો ઉતારી રહ્યો હતો. પછી તરત જ તેની નજીક આવ્યો અને તેને વિડીયો બતાવીને કહ્યું કે જો તું અહીંથી નોકરી છોડીશ તો તારો આ વિડીયો આખા અમેરિકામાં અમે વાયરલ કરી દઈશું, તારા ગામ સુધી પણ ઇન્ડિયામાં વાત પહોંચી જશે, તું ક્યાંય ને મોઢું બતાવવા લાયક નહીં રહે. આમ કરતાં તો તે છોકરો અતિશય ગભરાઈ ગયો અને ધ્રુજી ઉઠ્યો. તેને એમ થયું કે અરે રે, આ હું ક્યાં ફસાઈ ગયો અને કયા નરકમાં પડ્યો છું. છેવટે આટલી મહેનત કરતાંય તેની સાથે શું થયું તે તમે જુઓ. મિત્રો, અમેરિકામાં અમેરિકન વ્યક્તિઓ તમે જો કાયદેસર જાઓ તો તમને ખૂબ જ સારો પગાર મળે અને સારી ઇજ્જત માન મર્તબો મળે કે તમને મારા મહાન સન્માન પણ મળે. જ્યારે આપણા જ લોકો આપણા લોકો સાથે શું કરે છે એ પણ ગુજરાતીઓ, તમે બીજી કોઈ સમાજના કે બીજા કોઈ રાજ્યના લોકોનું ક્યારેય કિસ્સા નહીં સાંભળ્યા હોય જેટલા ને જેવા તમે ગુજરાતીઓને સાંભળ્યા હશે. એટલે આ જોઈને એમ થઈ જાય કે હકીકતે દુનિયામાં આપણે મીઠા કેટલા સારા સંસ્કારી અને ધાર્મિક બનીએ છીએ, પણ અંદર જ્યારે હકીકત સામે આવે ત્યારે આપણે અસલમાં કોણ છીએ એ આ કિસ્સો, આવા હજારો કિસ્સા છે. જો તમે સમાચાર જોતા હો રેગ્યુલર તો તમને સાંભળવા જોવા મળી જ જશે.
હવે આ છોકરા માટે તો આગળ કૂવો પાછળ ખાઈ જેવું થઈ ગયું. ઇલીગલ ને ગેરકાયદે એટલે ક્યાંય જઈ ન શકે, કંઈ કરી ન શકે. હવે તે શું કરવું? એવામાં તેની મદદે એક અમેરિકન ધોળિયો આવ્યો. એક અમેરિકન ધોળી વ્યક્તિ વડીલ એને ત્યાં કાયમી કસ્ટમર હતા. એકવાર વાત વાતમાં તેણે પોતાની પરિસ્થિતિ જણાવી અને તે મહિનાઓથી તેને ત્યાં એ જ્યારથી કામે લાગ્યો તે જોતો હતો, એ કાયમનું ગ્રાહક હતું, એટલે તે એની પરિસ્થિતિ જોઈ પણ રહ્યા હતા. એણે એને સમજાવ્યું કે જો તને આ કાઢી મૂકે તો તું બેગ લઈને મારે ત્યાં આવી જજે, કોઈ જ ચિંતા કરતો નહીં ને આપણે એને પહોંચી વળીશું. આ બાજુ તેના કરતૂતો પોતાના માલિકની તેણે છુપી રીતે પોતે પણ વિડીયોમાં ઉતારી લીધી, એની પાસે ફોન હતો એમાં. અને પછી એક દિવસ મોકો મળતા જ તેણે માલિકને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે હું કામ છોડી રહ્યો છું. ત્યારે તેના માલિકે તેને ધમકાવ્યો, વિડીયોની વાત કરી, ત્યારે તેણે તરત જ ચીમકી આપી કે હું પોલીસને તમે શું બોલાવતા હતા, હું જ બોલાવું છું અને તમારી કરતૂતોનો વિડીયો મારી પાસે પણ છે અને તમને ઉઘાડા પાડું છું અને તમને ઇન્ડિયા ભેગા કરાવું છું. આ સાંભળતા જ તેનો માલિક સમજી ગયો અને એકદમ તેને હાથ જોડીને માફી માંગવા લાગ્યો. કારણ કે અમેરિકાના કાયદા એવા છે કે ત્યાં કોઈ સેટિંગ નથી ચાલતું, બીજા દેશોની અણઘડ અભણ અને મદારીઓના દેશની જેમ સેટિંગ નથી ચાલતા કે તમે કોઈને પણ પૈસા ખવડાવી દેશો પોલીસને, જજને, એટલે તમારી વિરુદ્ધમાં તમે સાચા હો તોય તમારી વિરુદ્ધમાં ચુકાદો આવે. ત્યાં તો જો તમે ખોટો કોઈની ઉપર આરોપ મૂકો ને તો તે પોતે જ ખોટો આરોપ મૂકનાર વ્યક્તિ જ પકડાઈ જાય અને તેને જ જેલ ભેગા થવાનો વારો આવે. એટલે આ સ્ટોરના માલિકે તેને હાથ પગ જોડ્યા અને તેને કીધું, હા બેટા, તારે જ્યાં જવું હોય ત્યાં જા, કશો વાંધો નથી. એમ કરીને તેને બાકીના પગાર પણ ચૂકવી દીધો અને તેને છોડી દીધો. આ બાજુ આ છોકરાને પેલા અમેરિકને પોતાને ત્યાં આશરો આપ્યો ધોળિયાએ અને તેને વર્ક પરમિટ અપાવી અને એક સારી જગ્યાએ કાયદેસર નોકરી પણ અપાવી દીધી. આજે આ છોકરો લાખો રૂપિયાના પગારે ત્યાં નોકરી કરી રહ્યો છે, માન સન્માનને ઇજ્જત સાથે. તો મિત્રો, આ ઉપરથી તમારું શું માનવું છે કે આપણા લોકોની હકીકત બતાવવાના હાથીના દાંત જુદા અને ચાવવાના જુદા એવું છે, કે પછી આપણા લોકો ખરેખર સારાને સંસ્કારી અને કોઈનું શોષણ નથી કરતા કે કરે છે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ.